જિલ્લામાં દરિયા વિસ્તારમાં જે 42 ટાપુ આવેલા છે એના ઉપર રહેલા ગેરકાયદે દબાણો થોડા સમય પહેલા દૂર કરવામાં આવ્યા હતા. સુરક્ષાની દ્રષ્ટિએ જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સ્થાનિક પોલીસે ડ્રોન કેમેરા વડે એક મેગા સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાં જામનગર અને દેવભૂમિ દ્વારકાના 42 ટાપુમાં પોલીસની મેગા ડ્રાઈવ યોજી અનધિકૃત બાંધકામ અને અજાણ્યા વ્યક્તિઓના પ્રવેશને લઈને તપાસ કરવામાં આવી હતી.
જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયામાં આવેલા 42 ટાપુઓમાંથી પિરોટન સહિત 7 ટાપુ પર થોડા દિવસો પહેલા તંત્રએ મેગા ડિમોલેશન હાથ ધર્યું હતું. ત્યારબાદ ફરી ત્યાં કોઈ દબાણ થયા છે કે નહીં તપાસવા સ્થાનિક પોલીસે ડ્રોન કેમેરા વડે એક મેગા સર્ચ ઓપરેશન કર્યું હતું, જેમાં જામનગર અને દેવભૂમિ દ્વારકાના 42 ટાપુઓમાં પોલીસની મેગા ડ્રાઈવ યોજી અનધિકૃત બાંધકામ અને અજાણ્યા વ્યક્તિઓના પ્રવેશને લઈને તપાસ કરવામાં આવી હતી. નિર્જન ટાપુઓના પ્રવેશ પર વહીવટી તંત્રએ પ્રતિબંધ મૂક્યો છે અને આ માટે જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જોકે ચેકિંગ દરમિયાન કોઈપણ જગ્યાએથી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી નથી, પરંતુ સુરક્ષાને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા હવે સમયાંતરે આ મુજબ ચેકિંગ હાથ ધરવામાં આવશે.
દરિયાઈ અને કોસ્ટલ સુરક્ષા અને નેશનલ સુરક્ષાના ધ્યાને રાખી આજે બંને જિલ્લાઓમાં જિલ્લાની તમામ ટીમો એસઓજી સાથે સંકલન રાખી અને એક મેગા ચેકિંગ ઝુંબેશ આઇલેન્ડ ઉપર રાખવામાં આવેલ હતી. તમામ ટાપુ આજે ફરીથી પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય એના માટે આજે મેગા ચેકિંગ ઝુંબેશ તમામ દરિયાકાંઠા વિસ્તારના ટાપુ ઉપર રાખવામાં આવેલ હતી, જેમાં 42 જેવા ટાપુ ઉપર પોલીસ દ્વારા જુદા જુદા ટીમો મોકલી અને ડ્રોન મારફતે, બીડીએસ ટીમ મારફતે અને એસઓજીની ટીમો રાખી આ બધા ટાપુના આજે ફરીથી ચેકિંગ કરવામાં આવેલા છે.
આ તકે રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવે જણાવ્યું હતું કે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દરિયાઈ વિસ્તારમાં જે 42 ટાપુ આવેલા છે, આ ટાપુઓ પર રહેલા ગેરકાયદેસર દબાણો થોડા સમય પહેલા દૂર કરવામાં આવેલા હતા. સુરક્ષાની દ્રષ્ટિએ જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સ્થાનિક પોલીસ અને એસઓજી સહિતની ટીમોને સાથે રાખી ચેકિંગ માટે મેગા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. જોકે ચેકિંગ ઝુંબેશમાં કોઈ પણ પ્રકારની અનધિકૃત કે શંકાસ્પદ ચીજવસ્તુઓ મળી આવી નથી, પરંતુ સુરક્ષાને ધ્યાનમાં રાખી સમયાંતરે ટાપુઓ પર ચેકિંગ.